શિવરાત્રી પર એકવાર દહીંવડા જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. દહીંને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. અહીંયા અડધો કપ જેટલો મોરૈયો, એક બટેટાને આપણે એક કપ પાણી ઉમેરીને સારી રીતે આપણે બાફી લેવાના છે. ત્રણથી ચાર સીટીમાં સરસ બફાઈ જશે. હવે એને મિક્સ મેશ કરી દેવાના છે. મેશ થઈ જાય એટલે હવે આપણે એની અંદર કાજુ, કિસમિસ, સ્વાદ અનુસાર મીઠું, મરી પાવડર, આદુ અને મરચી અને ધાણાભાજી ઉમેરીને મિક્સ કરીને ડો તૈયાર કરી લેશું. હવે આપણે એના વડા તૈયાર કરી લઈએ. તેલવાળા હાથ કરી અને વડા તૈયાર કરી લેશું. પછી આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર વડાને ફ્રાય કરી દેવાના છે. ઉપરનું જે પડ છે ક્રિસ્પી થઈ જાય, ગોલ્ડન બ્રાઉન રંગનું થઈ જાય ત્યાં સુધી એને આપણે ફ્રાય કરીશું. ધીમે ધીમે કલર ચેન્જ થઈ ગયો છે, વડા સરસ ફ્રાય થઈ ગયા છે, તો એને પાણીમાં ઉમેરી દઈશું. જમવાની બેસવા પહેલાં બેથી ત્રણ મિનિટ પહેલાં જ આપણે વડાને પલાળીશું. હવે આ રીતે વડાને કાઢી લીધા છે. ઉપરથી દહીં ઉમેરી દઈશું, ગ્રીન ચટણી, આમલીની ચટણી, દાડમના દાણા. એટલા ટેસ્ટી લાગે છે વડા કે તમને વારે વારે બનાવવાનું મન થશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.